અમરેલીના ધારીના ગોવિંદપુર ગામે વાડીમાં પાણી વાળી રહેલા પિસ્તાલીસ વર્ષીય મંજુલાબેન સોલંકી પર સિંહણે જીવલેણ હુમલો કર્યો હતો. બપોરે અચાનક થયેલા હુમલામાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત મહિલાને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, પરંતુ સારવાર મળે તે પહેલા જ તેમનું મૃત્યુ નિપજ્યું હતું. આ ઘટનાને પગલે સમગ્ર પંથકમાં ભય સાથે શોકની લાગણી પ્રસરી ગઈ છે.
ધીરુભાઈ,
શું બનાવ બન્યો હતો?
અમે વાડીએ બેઠા હતા, ખાખવા કાઢતા હતા બગીચામાં, અને મારા ઘરના આ શેઠે હતા, હું સામે શેઠે હતો, અને મારા ઘરના ત્યાં બેઠા હતા તો પાણી હાલતું હતું અને ખાખવાય કાઢતા હતા. તો મારા ઘરના શેઠે ત્યાં બેઠા છે તો ઓશિતાના સિંહણ આવી ગઈ વાહેથી અને તરત પકડી લીધા. તો રાડે રાડ દે દેકારો કરવા મળ્યા. અમારે આ ભનુભાઈ આ ભનુભાઈ દોડીને આવી ગયા તો એ રાડું મારવા મળ્યા ને હેઠા લાકડીઓ પસોડવા મળ્યા. તો આ સિંહણ માંડ માંડ મેકી અને ભાગતી થઈ.
પસાડવા મળ્યા. મેં કીધું ભાગતી થઈ.
તો મારા ઘરના ઓફ થઈ ગયા.
કેવો હુમલો કર્યો સિંહણે?
હુમલો કર્યો એટલે મારા ઘરના આખાને સૂતી નાખ્યા છે.
હા, સૂતી નહીં, હા હા, પૂરું કરી દીધું. એ તો પૂરું થઈ ગયું.
હા, પૂરું કરી દીધું. ન્યા ન્યા ન્યા.
અને જમીનમાં પાવડામાં સાઈડ તે તો
તમે તમે બધા ભેગા થયા એટલે સિંહણ મૂકીને જતી રહી.
હા, જતી રહી.
હા, જતી રહી.
હા,
કેટલા વાગે બનાવ બન્યો?
આ બનાવ બન્યો આપણે સાડા ત્રણ વાગે
સાડા ત્રણ.
ક્યાં બન્યો?
સાડા આપણે બગીચામાં ગોવિંદપુર.
ગોવિંદપુર પાસે.